શ્રાવણ મહિનામાં આપણે ઘરે સત્યનારાયણની કથા કરતા જ હોય છે. એમાં જે પ્રસાદ બનાવવામાં આવે છે, બસ એ જ રેસીપી હું આજે તમારી સાથે શેર કરવાની છું. એકદમ પરફેક્ટ માપ સાથે આજે આપણે આ પ્રસાદનો શીરો બનાવવાના છે, જેથી તમે પણ તમારા ઘરે કથા હોય તો તમે આ માપથી બનાવો એટલે તમારો શીરો એકદમ જ પરફેક્ટ બને. તો સત્યનારાયણની કથાનો શીરો બનાવવા માટે સૌથી પહેલાં આપણે લેવાનું છે સૂજી. હવે આગળ આ રીતનો સૂજી લખેલું હોય એ જ લેવાનું છે. મેં આગળ સૂજી 500 ગ્રામ લીધું છે. આપણે બધું એક સરખા માપથી લેવાનું છે. તો અહીંયા આગળ મેં સૂજી લખેલું જે પેકેટ આવે એ લીધું છે, ઘી લીધું છે અને ખાંડ. ઘી પણ આપણે અહીંયા આગળ 500 ગ્રામ લેવાનું છે અને ખાંડ પણ આપણે 500 ગ્રામ લેવાની છે. ત્રણે ત્રણ વસ્તુ 500 ગ્રામ લીધી છે. તો બસ સૌથી પહેલાં આપણે 500 ગ્રામ ઘીને ગરમ કરવા મૂકવાનું છે. ઘી ગરમ થાય એટલે આપણે જે સોજી માપ રાખીને કાઢેલો છે, વજનથી પણ તમે લઈ શકો છો, કાં તો પછી એક તપેલીનું માપ રાખી લેવાનું, એમાં તમારે એડ કરી દેવાનું છે સોજી. હવે સોજીને ધીમા ગેસે શેકવાનો છે. આટલો સોજીને શેકતા લગભગ 15એક મિનિટ જેટલો સમય લાગશે. અત્યારે તમને એવું લાગશે કે અત્યારે બહુ જ હાર્ડ છે, પણ જેમ જેમ શેકાશે સૂજી કલર બદલાશે અને એકદમ ફૂલવા માંડશે. એટલે તમારે સમજવાનું કે જે સોજી છે તે શેકાવા માંડ્યો છે. અત્યારે તમે જોશો કે હજુ આપણે જસ્ટ ઉમેર્યો છે એટલે એ વજનમાં વધારે લાગે છે, પણ જેમ જેમ શેકાશે એમ એમ એ સરસ રીતે ફૂલવા માંડશે, એકદમ બબલ્સ જેવું આવવા માંડશે. લગભગ અહીંયા આગળ 3એક મિનિટ જેવું થયું છે. સૂજી છે થોડો થોડો શેકાવા માંડ્યો છે. બસ ગેસની આંચ એકદમ સ્લો રાખીને સોજીને આપણે શેકવાનો છે. અહીં આગળ તમે જોઈ શકો છો, એકદમ ગેસની આંચ સ્લો કરી છે. સોજીનો થોડો કલર બદલાવા માંડ્યો છે. હજુ આપણને જેવો જોઈએ એવો સોજી નથી શેકાયો, એટલે હજુ આપણે એને શેકાવા દઈશું. સરસ રીતે બબલ્સ આવવા માંડ્યા છે અને ચમચામાંથી આ રીતે ઘી છૂટું પડવા માંડ્યું છે. એકદમ લિક્વિડ ટેક્સચર આવી ગયું છે. બસ તો હવે આ ટાઈમે આગળ 3 ગણું દૂધ ઉમેરવાનું છે. 3 ગણું કે પછી 4 ગણું, જેમ કે તમે 500 ગ્રામ સોજી લીધો છે તો એનું 3 ગણું તમારે દૂધ એડ કરી દેવાનું છે. તો અહીંયા આગળ મેં તમે 1.5 લીટર કે પછી 2 લીટર, અહીંયા આગળ મેં 2 લીટર ઉમેર્યું છે, મેં 4 ગણું ઉમેર્યું છે. સરસ આ રીતે હવે દૂધ મિક્સ થઈ જાય એટલે બબલ્સ આવવા માંડે, થીક થવા માંડે. ફરીથી હવે આપણે ત્યાં સુધીને શેકવાનો છે આ સોજીને, જ્યાં સુધીને કઢાઈથી છૂટું ના પડી જાય અને ઘી ના દેખાવા માંડે ત્યાં સુધીને તમારે એને શેકવાનું છે. તમે જોઈ શકો છો, અહીંયા આગળ એકદમ થીક કન્સિસ્ટન્સી જે છે તે આવવા માંડી છે અને હવે લચકા પડતું ટેક્સચર આવી ગયું છે અને ઘી જે છે તે છૂટું પડવા માંડ્યું છે. સરસ ઘી છૂટું પડી જાય પછી જ આની અંદર ખાંડ એડ કરવાની છે. તમે જોઈ શકો છો, દૂધ બધું અંદર બળી જાય એટલે આ રીતનું લચકા પડતું ટેક્સચર આવી ગયું છે. નજીકથી તમે જોઈ શકો છો, કઢાઈમાંથી એકદમ સરસ રીતે ઘી છૂટું પડવા માંડ્યું છે. બસ તો ચાલો હવે આપણે આ ટાઈમે ખાંડ ઉમેરવાની છે. ખાંડ પણ અહીંયા આગળ માપથી જ લીધી છે. બધું માપથી લેશો એટલે તમારો શીરો જે છે પ્રસાદનો એકદમ પરફેક્ટ જ બનશે. તો અહીંયા આગળ 500 ગ્રામ ખાંડ એડ કરી દીધી છે. હવે જ્યારે ખાંડ એડ કરો એટલે થોડુંક વજન વધારે લાગે, એટલે એને ધીરે ધીરે તમારે મિક્સ કરવાનું છે.
પાછું એ લિક્વિડ જેવું થવા માંડશે, સરસ ખાંડ એની અંદર મિક્સ થઈ જશે એટલે પાછું એની અંદરથી ઘી છૂટું પડશે. બસ આટલું જ પ્રોસેસ રાખવાનું છે. દૂધ એડ કરો ત્યારે પણ ઘી છૂટું પડી જાય અને ખાંડ એડ કરો ત્યાર પછી બી ઘી છૂટું પડે ત્યાં સુધી એને શેકાવા દેવાનો છે. પહેલી વાર બનાવો તો પણ આવડી જાય એટલી આ સહેલી મેથડથી તમને આ રીત બતાવી છે. તો જ્યારે પણ હવે શીરો ખાવાનું મન થાય કે પછી ભગવાનના પ્રસાદ માટે બનાવવાનો હોય તો આ જ માપથી બનાવજો. તમારે 3 ગણું દૂધ કે પછી 4 ગણું દૂધ તમે વાપરી શકો છો. અત્યારે મેં 4 ગણું દૂધ વાપર્યું છે. લગભગ મેં 2 લીટર જેટલું મેં દૂધ યુઝ આમાં કર્યું છે. 500 ગ્રામ સોજી હતો એટલે 2 લીટર જેવું દૂધ આમાં યુઝ થયું છે. હવે આ ટાઈમે જ આપણે સૂકી દ્રાક્ષ એડ કરી દેવાની છે. મેં દ્રાક્ષને અલગથી તળીને નથી એડ કરી. આ રીતે શીરો શેકાઈ જાય પછી આપણે ઉપરથી એડ કરી દેવાની, જેથી અંદર જ સરસ રીતે મિક્સ થઈ જશે. પહેલાં એડ નથી કરી, પછીથી એડ કરી છે. સરસ મિક્સ થઈ જાય એટલે તમે આમાં ઇલાયચીનો ભૂકો એડ કરવાનો છે અને તમારા મનપસંદ ડ્રાયફ્રૂટ એડ કરી અને તમારો આ સત્યનારાયણનો શીરો એટલે કે પ્રસાદ માટેનો શીરો તૈયાર થઈ ગયો છે. તમને મારી આ રેસીપી કેવી લાગી નીચે જરૂરથી કહેજો. વિડીયો ગમ્યો હોય તો લાઇક કરજો, શેર કરજો અને હા, Gujarati Kitchen યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું બિલકુલ ના ભૂલતા. મળીશું આપણે એક આવા જ નવા વિડીયો સાથે, ત્યાં સુધીને આવજો.